તો આવી રીતે મોગરા સોંપીએ છીએ. વેતને બે વેતની વેળા સોંપે છે. ગાડી હલવાની હતી કડમાં, પછી ટ્રેક્ટર લાવ્યો. ટ્રેક્ટર જો ખાડા પડ્યા છે, રોપા મોટા મોટા. માઇન્ડ ચડાવી, થોડી ખાલી કરી અહીંયા છે. શોર્ટ ધૂળ દૂધ નીકળે, આવી દૂધ નીકળે છે. તો આ ફેરવી નાખીએ તો સીસીમાં પાછું શોર્ટ દૂધને સસ ગાવર હોય તો મને જરા. હેલો ફેમિલી, કેમ છો બધા? બધા બધા છે ને હું અહીંયા મજામાં છું. ગુસાતા ચેનલમાં તમારું સ્વાગત છે બધાને. હરે મહાદેવ, જય માતાજી. સવારના બધાને ગુડ મોર્નિંગ. સવાર સવાર આપણે કપા વીણતા હતા. કપા વીણીને જો આપણે ગઢાળ માટે મારો આવ્યો છું ને ઘઉં જો મસ્ત મજાના નીકળી ગયા છે. વાવતા તમને કદાચ બતાવ્યું છે એટલે વિડીયોમાં. તો ઘઉં મસ્ત મજા નીકળી ગયા અને આપણે થોડોક કપા વીણવાનો બાકી હતો. ફાઇનલી વીણી તો છે બે વીચ. અત્યારમાં કામ કરી નાખ્યું આપણે. અમે જો અમારું પાણી ચાલુ છે, પાણી. આવી વિનય તો કેડો કોઈને હશે નહીં, અમારો જ કેડો છે એવું. સરકારની એટલે વિનંતી છે, સરકાર કંઈક કરો અમારી. આવા કેડામાં હાલવું કેમ? પેલા તો ગાડી વિસ્તાર છે એટલે તો થોડુંક એવું એ રીતે અને એમાં આરસીસી થઈ જાય છે. સરકાર મંજૂરી આપે તો સરકાર ઉપર આધાર રહે. સરકાર કરે ન કરે મને કહે છે હા. તો સરકાર લગી વીડિયો પગાડજો તમે બધા, સહમત હો તો બધા. તો સરકારને વિનંતી, કેડો સારો કરે. અમે આજના કપાસ વખતે વીણતા હતા. હવે હું જાઉં છું ઘેરે. બેનું ઘેરે વહી ગયું છે, થઈ ગયું. પાછો તેક તેક તડવા મીડ્યો છે એમાં ટાપ ખડ ગોંગડા થાય છે. કપાની પથારી કરી દે. કપા કાંઈ કટેવો હતો. આમાં દાદાનો કપા બહુ મસ્ત હતો. વરસાદ છે પછી હવે ફેલ. તો આજમાં આવે છે શેરડીનો બોર લેવા. કીધું છે, આવે તે કેવાય આવ્યો એમ કીધેલું છે, એટલે આવશે તો ખરા બરાબર. આ છે આપણે બદામ. બદામમાં બદામ આવી પણ બદામ પાકતી નહીં, એનું કારણ શું જોઈ જો હચું ખરી ધીરે અહીંયા સુધી સુકાઈ જાય. અહીંયા બદામ સુકાઈ જશે, પાકતી નહીં એક છે તો ઘણી સુકાઈ નથી, ખરી જાય છે. એ આપણે કંઈ કામ નહીં છે એની. તો અમારે જવાનું છે મોગરા સોપા. દાઢી બાડી તમે બતાવ્યા વધી દાઢી બાડી બધું કરાવવું છે, પણ હમણાં થોડુંક કામ આવે છે તો એટલે કંઈ થતું નથી. તો અમે થોડા મોગરા સોંપી આવી, તમને બતાવો આગળ. તો બનાવી આપણે આવી ગયા છીએ મોગરા સોંપવા. જો બેનું સોંપે છે. પાંચ સારી પડવાની છે હરિયામાં. દાંતા મારેલા છે, દાંતા મારેલા છે, સીધું સોંપી દેવાના છે.
સોંપે છે અમે બેન બધા. આ બધું આપણી ડુંગળી છે, ડુંગળી. આમાં લહણ સોંપેલું છે, પણ લહણ પાયું નથી મેં. મોકરા હરી પલ્લી જતું નથી પાયું. કળી ખોટી નહીં પડી ગઈ ને, વાંધો તો નથી. તો એ પડે છે પણ વાંધો નથી આવે. ફોમાં ડટી ગયેલી છે એટલે ફોટો ફૂટી જાય. તગારું ભર્યું છે મોકરાનું. સોંપે છે, સોંપાઈ જતે સેમ જ. તો આવી રીતે મોકરા સોંપીએ છીએ. વેતને બે વેતની વેળા સોંપે છે, એટલે વેળા સોંપે છે. અમે હું હાકડું રાખ્યું છે ને કરે રાપ્યા કરવાનું હોય. પાંચ દાંડવા કર્યા છે. હા, ત્યાં 8 ને 9ની જાળે થઈ છે. એક જાળી રાખવાની હોય. અમે થોડાક નાના મોકરા છે એટલે ગાંઠિયા નાના છે, થોડા હાકડા રાખ્યા છે. અમે લાવ્યા છીએ હેડી, જો અહીંયા ઠેલવી છે. ત્યાં નતો રહ્યો બતાવને, ગાડી હલવાની હતી કડમાં. પછી ટ્રેક્ટર લાવ્યો, ટ્રેક્ટર જો ખાડા પડ્યા છે રોબા મોટા મોટા. માઇન્ડ ચડાવી, થોડી ખાલી કરી અહીંયા ને પછી થોડીક ચડાવી છે. અત્યારે ખાલી કરી નાખી છે ઘરે. સમય નતો રહ્યો બતાવવાનો તમને, પછી બતાવો આગળ ક્યાં ખાલી કરી. આ બધી વેવવાની છે ઘેરે, થોડીક જ છે, જશે નહીં, 10-15 મણ હશે. ભારા બાંધી બાંધી ઉપાડી જાય. શેરડી વેવે છે ને હું સરતો તો ખાતો. તમે આગળ બતાવ્યું એમાં પૂરા હલવાઈ ગયા હતા. સમય નહીં રહ્યો. આ હાનનો ટાઈમ 2 વાગે આવ્યું હતું, 2-2:30 વાગે. તો એના બળ કરતા હતા. અત્યારે હેડી પૂગી ગઈ હતી, ઠલવી નાખ્યો છે બોલેરો. જો તમે જોતા હો, હેરાનગતિ આજ પૂરી થઈ છે. હેડી છે સારી, પણ હેરાનગતિ પૂરી છે. ટ્રેક્ટર લાવ્યા અને નાડા બે ત્રણ તોડ્યા તો એ તે માંડ માંડ પૂગ્યું. એ પછી પાછું હું આખી મોટર ખેંચીને નાડું લઈ ગયો. મોટર અમારે બાંધે છે પટો, એ લાંબો કર્યો ને પછી ઢાળ ચડાવ્યો. એક થોડીક ના કાલ ખાલી કરી નાખી. એમાં એમાં આવ્યું છે. આજ હેરાનગતિ પૂરી થઈ ગઈ છે. નાહવું જોઈએ હજી તો નાહવું જોઈએ, પણ લાવવું કોડે છે કોઈ, એટલે પૂગી ગઈ છે. ટેમ ટેમ વાંધો નથી આવ્યો ને. અત્યારે દી હાથમાં છે. હું સારતો તો ગાજરમાં ખાતો, એમાં સાઈટું છે, મોટર ચાલુ કર્યું છે. એમાં સાટી તો અમારે બસ વળે તો બે રમે છે. કેમ રમે મંદિરમાં ગયા. તો આવી રીતે છે જો બધું એવું. જો હાલ હાલ, મારે બીજી ભાઈ રમે છે. અમને અડવા તો દે છે. મારું મોઢું નહીં દેખાતું તમને.
અમે આવી ગયા છીએ માંડવી હારી કરવા ને તમને કાલ આગળ બતાવ્યું હતું, એ કાલનો અલગ આગળ છે, આજનો અલગથી છે બીજો. ગયા છીએ માંડવી હારી કરવામાં. માંડવીની શોર્ટ ધૂળ છે, શોર્ટ ધૂળ હારી કરી છે ને આમ હાથી કરે છે બેન. ના છે શોર્ટ ધૂળ, જો ધૂળ નીકળી, આવી ધૂળ નીકળે છે. તો આ ફેરવી નાખી તો સીસીમાં પાછું શોર્ટ ધૂળને સસ ઘાવર હોય તો મને કે આમ છું તેમ છું, થોડુંક હાથ ફેરવી નાખીએ આપણે. તો અને અમે થોડુંક પોએ કરી ને પપ્પે કરી આસુ પાણી છાંટી દીધું. પગ પીડે છે, આસુ પાણી છાંટી સુકાઈ દીધું તો છોડવા મળવાની ખરી તો રે તો છે જ તે, પણ ઘણી ખરી નીકળી જાય એમ. જો અમે દેખાતી હતી નીકળી જાય, ઘણી ખરી ધૂળ નીકળી જાય છે. આવી રીતે કરવું પડે તો આપણા માટે ફાયદો, આપણે મુંજાઈને વાંધો ન આવે એમ. શોર્ટ ધૂળ તરત કે શોર્ટ ધૂળ છે. તો તમે બધા વ્લોગ જોતા હો, ફેસબુકમાં જોતા તો ફોલો કરી લેજો, સપોર્ટ કરી લેજો, પણ યુટ્યુબમાં જોતા તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જોતા તો ફોલો કરી નાખજો અને લાઈક કરી નાખજો અને નાનાથી કોમેન્ટ કરી નાખજો. સપોર્ટ આપજો. ફેસબુકમાં આપણે આઈડી છે Ghusa Aata Vlogs જ છે એમાં છે, યુટ્યુબમાં એ છે આપણે Ghusa Aata Vlogs. તો બેમાં સર્ચ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ફેમિલીને કહું છું બધાને, ફેસબુકમાં જઈને ફોલો કરી લેજો, તો સપોર્ટ આપજો. હમણાં બનાવી છે, 2 મહિના પહેલાં આવી દે, એમાં વ્લોગ આવે છે દરરોજના દરરોજ, તો એમાં સપોર્ટ આપજો બધા. તો માંડવી હારી કરી છે, મારે એ નાહવું છે ને થોડું પાણી વાળવું છે ને એવું કામકાજ છે. બે બેનો સોળે છે, હજી તો માંડવી આમ પીડીસી નાખવાની છે. હવે પાછો આપણો વારો આવી જાય સીસીમાં, એટલે જવા દેજો એમાં. તો બધા સપોર્ટ કરતા રહેજો. તમને આગળ બતાવું કે નાહવાનું છે મારે. તમે તમારે જોતા જઈશો કેવો છે, શિયાળો છે એટલે ગમે એવું સારા નાહી લાવે ધોઈ લાવે તો ખેતીવાડીમાં તો ઘડીકમાં કેવો વ્યાસ છે કંઈ નક્કી જ નહીં. તો બસ બન્યા રહીજો તમે કન્ટિન્યુ. આપણે પછી પાણી વાળવા મસ્ત મજાનું પાણી વાળીએ છીએ આપણે. એ ખરી કીધું છે ને બીજું ચાલુ છે અત્યારે આપણે. ને આવી રીતે પાણી વાળીએ છીએ ખેડૂત મિત્રો બધા વાળતા હશે તે તમે બધા. સિઝન છે પાણીની, એમાં નાવું છે પણ નાવાનો ટાઈમ રહ્યો નહીં. એટલે હું એ પાણી વાળીને પછી સાંજે નાવાનું છે છેલ્લી. બાકી આજ તો નાવાનું છે. જો આ બધું થોડું થોડું પાણી આવે છે, બધું જાય છે તો નહીં પાતા જઈ છે. બીજું પાણી અહીંયા બહુ ઝાઝું પાણી નહીં હાલે, થોડું પાણી ના કરી નાખ્યું. નીચેનો નજારો તમે જોતા હો, આવો નજારો સિટીમાં ન મળે, ગામડામાં રહેતો એને જ મળે. તમે કોમેન્ટમાં કહેજો કેવો નજારો છે અત્યારે, મસ્ત એનો છે, કંઈક ઘટતો નહીં એવો નજારો છે. તો હું વાળું છું પાણી, વાહે જો નજારો જોતો હો, કાંઈ ન ઘટે નજારામાં. તો આપણે મસ્ત મજાનું પાણી વાળી છીએ.
આવી રીતે છે. આવો નજારો કોણે કોણે જોયો છે? ખેડૂત પુત્ર છે તો જોયો જ હશે. કોમેન્ટ કરજો મને. તમે આવો નજારો દિવસમાંથી જોવો છો કે નહીં જોતો? એક દીવ ગયો તે નજારો બહુ મસ્તનો હોય, એ તમને હું બતાવી આવતા વિડીયોમાં. એવો આવી રીતે છે. મસ્ત મજાના પાણી હોય એમાં પછી લેટ ઝટકા મારી જાય. ઈચ્છા છે તો એક ઝટકા મારી ગઈ હતી, એક હરી ન પીધું તો બીજા મેળ્યું છે ને એ પીવામાં છે હવે. તો તમે કન્ટિન્યુ બન્યા રહીજો. કાલમાં જવાનું છે આપણે તળાજા, એ તમને બતાવે જો એ છે તો. અને આજે વિડીયો બહુ લાંબો નથી કરવો આપણે. આ વિડીયો અહીંયા ધ્યાન કરી. બધાને હરે મહાદેવ, જય માતાજી. આવો જેવો નજારો જોઈએ કોમેન્ટ મને જરૂર કહેજો. બધાને હરે મહાદેવ, જય માતાજી. સપોર્ટ આપતા રહેજો. ફેસબુકમાં જોતો તો ફોલો કરી લેજો, યુટ્યુબમાં જોતો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો બાય બાય, ટાટા, મેળા નવો વલક સાથે.